કોણ છે આ અંબાલાલ પટેલ? કેવી રીતે બન્યા હવામાન નિષ્ણાંત? કયા વર્ષમાં કરી હતી પ્રથમ આગાહી? આ બધી જ બાબતો વિશે આપણે આજે ચર્ચા કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હું ગણેશ સ્વાગત કરું છું આપનું આપના ચેનલ ગણેશ ફેક્ટાસ્ટિકમાં. એગ્રીકલ્ચર સાથે સાથે જ્યોતિષ વિષયના શોખને કારણે અંબાલાલ પટેલને હવામાન નિષ્ણાંત તરીકે ઓળખ મળી છે. અંબાલાલ દામોદરદાસ પટેલ, ગુજરાતમાં આ નામ ખૂબ જાણીતું છે. તેઓ હવામાન નિષ્ણાંત છે. લોકો તેમને નામથી ઓળખે છે, પરંતુ તેમના વિશે વધારે વિગત જાણતા નથી. અંબાલાલ પટેલનો જન્મ 1 સપ્ટેમ્બર 1947ના અમદાવાદ જિલ્લાના રૂદાટલમાં ખેડૂત પરિવાર દામોદરદાસ પટેલને ત્યાં થયો હતો. અંબાલાલ પટેલે આણંદમાં બીએસ કોલેજ ઓફ એગ્રીકલ્ચરમાંથી એગ્રીકલ્ચરમાં બીએસસી કર્યું છે. ત્યારબાદ 1972માં ગુજરાત સરકારમાં બીજ પ્રમાણન એજન્સી અમદાવાદ ખાતે બીજ એગ્રીકલ્ચર સુપરવાઇઝર તરીકે જોડાયા હતા. તેમણે મદદનીશ ખેતી નિયામક તરીકે ફરજ બજાવી છે. બીજ સુપરવાઇઝર ઉપરાંત સેક્ટર 15 ખેતીવાડી લેબોરેટરી ગુણવત્તા નિયંત્રણ કચેરી તેમજ જમીન ચકાસણી જૈવિક નિયંત્રણ કચેરી ખાતે ફરજ બજાવીને તેઓ સપ્ટેમ્બર 2005માં નિવૃત્ત થયા છે. કેવી રીતે હવામાન નિષ્ણાંત બન્યા? અંબાલાલ પટેલ એગ્રીકલ્ચર સાથે સાથે જ્યોતિષ વિષયમાં રસ ધરાવે છે. તેઓ ખેડૂતો સાથે મુલાકાત કરતા ત્યારે કૃષિ પાકને લઈને ચર્ચા કરતા હતા. સારા પાક માટે વરસાદની ખાસ જરૂરિયાત હોય છે. કૃષિ પાક અને વરસાદની ચર્ચા થતી ત્યારે અંબાલાલ પટેલને વિચાર આવ્યો કે હવામાન કેવું રહેશે અને વરસાદ ક્યાં પડશે, ક્યારે પડશે તેની માહિતી અગાઉથી મળી જાય તો ખેડૂતોની મદદ થઈ શકે. ત્યારબાદ તેઓએ જ્યોતિષશાસ્ત્રનો અભ્યાસ કરવાનું શરૂ કર્યું. વરસાદનો વર્તારો, મેઘમહોદય ગ્રંથ, વારાહી સંહિતા વગેરે ગ્રંથમાંથી જ્યોતિષ દ્રષ્ટિએ હવામાન અંગેનું ભવિષ્ય કથન કેમ કરવું તેનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. અંબાલાલ દામોદરદાસ પટેલ હવામાનને લઈ 1980માં પહેલી આગાહી કરી હતી. ત્યારથી લઈ અત્યાર સુધી તમામ ઋતુની આગાહી કરતા આવ્યા છે. તેઓ ઠંડી, ગરમી, વરસાદ અને વાતાવરણમાં ક્યારે બદલાવ આવશે તેની આગાહી અગાઉથી કરી દે છે. સાથે જ્યોતિષ માસિક, પંચાંગ, દૈનિક, સાપ્તાહિક વગેરેમાં લેખો લખવાનું શરૂ કર્યું હતું. ભૂકંપની આગાહી બદલ ધરપકડ. તેમણે ખેડૂતોને કૃષિ પાક માટે મદદની ભાવનાથી હવામાનની આગાહી કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ હવામાનની આગાહી સાથે સાથે ભૂકંપની આગાહી પણ કરી હતી. એ સમયે કેશુભાઈ પટેલની સરકાર હતી. અંબાલાલ પટેલની ભૂકંપની આગાહીને લઈ સરકાર દોડતી થઈ ગઈ હતી અને અંબાલાલ પટેલની ધરપકડ કરવા આદેશ આપવામાં આવ્યા હતા, જે બાદમાં અંબાલાલ પટેલની ધરપકડ કરવામાં આવી હતી.
અંબાલાલ પટેલને અનેક એવોર્ડ અને સન્માનપત્ર પણ મળ્યા છે. ઇન્ટરનેશનલ જ્યોતિષ સંસ્થા, સરદાર પટેલ કૃષિ સેવા સંસ્થા, ઇન્ટરનેશનલ એવોર્ડ ફોર એસ્ટ્રોલોજી તેમજ અનેક એવોર્ડ પ્રાપ્ત કર્યા છે. અંબાલાલ પટેલ પાસેથી સરકાર પણ હવામાનને લઈ માર્ગદર્શન મેળવતું રહ્યું છે. પરિવાર. અંબાલાલ પટેલના પરિવારમાં પત્ની, બે પુત્ર અને એક પુત્રી છે. તેમનો પુત્ર રાજેન્દ્ર પટેલ ડૉક્ટર છે અને અમેરિકામાં કેન્સર વિભાગમાં સેવા આપી છે. હાલ રાજેન્દ્ર પટેલ ધાંગધ્રામાં બાળકોની હોસ્પિટલ ધરાવે છે. બીજો દીકરો સતીશ પટેલ આઈટીમાં અભ્યાસ કરીને ઓસ્ટ્રેલિયામાં બિઝનેસ કરે છે. પુત્રી અલકા પટેલ ડૉક્ટર છે. તેણે બારડોલીમાં સરકારી દવાખાનામાં ફરજ બજાવે છે. અંબાલાલ પટેલનો એગ્રીકલ્ચર સાથે જ્યોતિષ વિષયના શોખને કારણે અંબાલાલ પટેલને હવામાન નિષ્ણાત તરીકે ઓળખ મળી છે. તો દોસ્તો, કેવો રહ્યો આજનો આ વિડીયો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને આવા જ વિડીયો જોતા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.